જય હિન્દ મારા ખાખીના યોદ્ધાઓ. તો આજે આપણે વાત કરવાના છીએ, જો વ્યાકરણના માર્ક બધાને મળે તો શું થશે, તેનાથી ફાયદો થશે કે નુકસાન જશે? તો જાણીએ આજે આ કડવી વાસ્તવિકતા કે જો વ્યાકરણના માર્ક બધાને મળ્યા તો શું થશે. તો આજે આપણે ઉદાહરણ સાથે સમજશું કે જો વ્યાકરણના માર્ક બધાને મળે તો ફાયદો થશે કે નુકસાન થશે. આજે આ કડવી વાસ્તવિકતા હું તમને સમજાવીશ કે જો ગ્રેસિંગ માર્ક બધાને દસ દસ માર્ક મળશે તો શું થશે અને ન મળે તો શું થાય. તો આજે આપણે જાણીએ. ચલો, ધારો કે બે વ્યક્તિઓ છે, એ અને બી. એકને એકસો દસ માર્ક છે અને એકને એકસો વીસ માર્ક છે. તો ઓલરેડી અત્યારે આ આગળ છે, ના એના કરતાં થોડોક પાછળ છે, પરંતુ આ એ દસે દસ પ્રશ્નો ઈ કર્યા છે વ્યાકરણના, અને આમને દસમાંથી દસે દસ ટીક કર્યા છે, એમાંથી સો છ સાચા પડ્યા છે અને ચાર ખોટા પડ્યા છે. હવે જો સરકાર દસે દસ પ્રશ્નોના દસ માર્ક આપી દે તો આ ભાઈને સીધા દસ માર્ક મળીને એકસો વીસ થઈ જાય, જ્યારે આમને છ તો ઓલરેડી મળ્યા જ છે તો એમને એકસો ચોવીસ થઈ જાય. હવે બંને વચ્ચે ડિફરન્સ જુઓ કેટલો રહ્યો, ફક્ત ચાર માર્કનો રહ્યો. હા, ચાર માર્કનો ડિફરન્સ ઘણો બધો કહેવાય, પરંતુ એનાથી ઘણા બધા ઉમેદવારો આ રીતે થોડાક થોડાક માર્કના ડિફરન્સમાં આવી જશે અને સીધું મેરિટ આવી જશે. તમે સમજો છો ને હું શું કહેવા માગું છું કે જો આ તો એક ઉદાહરણ દીધું કે ચાર માર્કનો ડિફરન્સ છે, પરંતુ જરૂર નથી કે ચાર માર્કનો હોય, ઘણીવાર એક બે માર્કનો પણ ડિફરન્સ થઈ જાય. એક ભાઈ ઘણો પાછળ હોય અને એક ભાઈ ઘણો આગળ હોય, પરંતુ દસ માર્ક આવે એટલે બંને જોડે જોડે પણ થઈ જાય, થોડોક જ ડિફરન્સ છે. અને આનાથી ઘણા બધા ઉમેદવારોને ફાયદો થશે અને ઘણા બધા ઉમેદવારો જે પાર્ટ એમાં ફેલ છે અને પાર્ટ બીમાં સારા માર્ક થાય છે એ આરામથી પાસ થઈ જશે અને સ્પર્ધામાં આવી જશે. અને આમ આમ જોતાં જો દસ માર્ક બધાને મળ્યા તો મેરિટ સો ટકા ઉપર જશે ઉપર જશે આરામથી. પરંતુ જો દસ માર્ક ન મળે અને જેમ છે તેમ રાખે, હવે બે ત્રણ માર્કનો સુધારો વધારો કરે ગુજરાત ભરતી બોર્ડ સરકાર, તો મેરિટ સોની આસપાસ રહી શકે એવું લાગે છે, સો એકસો પાંચ આટલું લાગે છે. પરંતુ જો દસ દસ માર્ક બધાને આપી દે તો સામાન્ય વાત છે કે મેરિટ ઊંચું જશે અને જે લોકોને બિન હથિયારી મળતી હશે તેમને એસઆરપી મળશે અને જે લોકોને એસઆરપી મળવી જોઈએ હતી એ લોકોને ઊંચા મેરિટના કારણે એસઆરપી પણ નહીં મળે. તો મારા મત મુજબ દસ માર્ક ન મળે તે વધારે સારું રહેશે, કારણ કે જો દસ માર્ક મળશે તો બધાને નુકસાન જશે અને ઉપરથી મેરિટ વધવાની શક્યતાઓ વધી જશે. જો દસ માર્ક ન મળે તો જેમ છે તેમ રહે, બે ત્રણ માર્કનો કે ચાર પાંચ માર્કનો ફક્ત સુધારો કરે તો એટલો બધો ડિફરન્સ નહીં પડે. પરંતુ આ આખા દસ માર્ક બધાને મળી જાય એટલે તમે વિચારો, બધાને દસ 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 માર્ક મળી જાય તો એ આરામથી સ્પર્ધામાં આવી જાય અને મેરિટમાં પણ આવી જાય અને મેરિટ ઊંચું લઈ જશે. જેથી મેરિટ જો એકસો પાંચે અટકવાનું હોય તો એ મેરિટ એકસો પંદરે પણ અટકી શકે.
ઘણો બધો ડિફરન્સ લાવી શકે અને જેને એસઆરપી મળવી જોઈએ એને એસઆરપી પણ નહીં મળે. એટલે ખોટે ખોટા સોશિયલ મીડિયામાં તમે લોકોના કીધામાં ના આવશો કે દસ માર્ક મળશે, દસ માર્ક મળશે. લગભગ તો સરકાર કોઈને દસ માર્ક આપે નહીં, કારણ કે જીપીએસસી વન ટુમાં છત્રીસ પ્રશ્નો રદ કર્યા તો તો સરકાર છત્રીસ માર્ક આપી ના દે બધાને, પરંતુ રદ કરે પરંતુ માર્ક ના આપે. એ રીતે આપણી દસ માર્ક છે તો દસ પ્રશ્નો વ્યાકરણના રદ કરી શકે, પરંતુ દસ માર્ક આપશે નહીં. મારા મત મુજબ તો નહીં જ આપે. પછી હવે સરકાર ઉપર સરકાર ઉપર ડિપેન્ડ કરે, સરકારના મત હશે તો આપવું હશે તો આપશે, ના આપવું તો ના આપે. પરંતુ જેટલું ન મળે એમાં આપણને જ ફાયદો છે અને આપણા જ ભયું વધારે પડતા લાગશે એસઆરપીમાં કે બિન હથિયારીમાં કે એમાં કંઈક મેરિટ નીચું હશે તો. મેરિટ નીચું રહેશે તો સો એકસો પાંચવાળાનો પણ વારો આવી જશે એસઆરપીમાં લાસ્ટમાં, પરંતુ બધાને દસ દસ માર્ક મળશે તો છેલ્લે એસઆરપીમાં પણ વારો નહીં આવે અને મેરિટ ઊંચું જશે. બસ આપણે આજે ખાલી આટલું જ સમજવાનું હતું કે જો દસ માર્ક મળે તો શું થાય, ન મળે તો શું થાય. જય હિન્દ.